નમસ્કાર દર્શક મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, લોકસભાની ચૂંટણીને હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે અને ચૂંટણી પંચે લોકસભાની તારીખો પણ આપી દીધી છે. પરંતુ આ પહેલાં હિમાચલ પ્રદેશના રાજકારણમાં મોટો ગરમાવો જોવા મળ્યો છે. મિત્રો, હિમાચલ પ્રદેશમાં કોંગ્રેસના તમામ 6 બળવાખોર ધારાસભ્યો અને 3 અપક્ષ ધારાસભ્યોએ પણ ભાજપના કેસરિયા કર્યા છે. મિત્રો, કોંગ્રેસ ધારાસભ્ય સુધીર શર્મા, રવિ ઠાકુર, રાજેન્દ્રસિંહ રાણા, ચૈતન્ય શર્મા, દેવેન્દ્ર ભુટ્ટો અને ઇન્દરદત્ત લખનપાલ ભાજપમાં જોડાયા છે. મિત્રો, હિમાચલ પ્રદેશના સ્પીકર કુલદીપસિંહ પઠાનિયાએ રાજ્યસભાની ચૂંટણીમાં બળવો કરનારા 6 બળવાખોર ધારાસભ્યોને અયોગ્ય જાહેર કર્યા હતા. દેશમાં લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે. હિમાચલ પ્રદેશમાં સાતમા અને અંતિમ તબક્કામાં 4 બેઠકો પર ચૂંટણી યોજાશે. લોકસભાની ચૂંટણીની સાથે રાજ્યમાં 6 વિધાનસભાની બેઠક ઉપર પણ પેટા ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે. હિમાચલ પ્રદેશમાં કોંગ્રેસમાંથી બળવો કરનારા 6 બળવાખોર ભાજપમાં સામેલ થયા છે. મિત્રો, દિલ્હીની દીનદયાળ ઉપાધ્યાય માર્ગ ઉપર સ્થિત ભાજપની ઓફિસમાં 6 પૂર્વ ધારાસભ્યોએ ભાજપનું સભ્યપદ મેળવ્યું હતું. કોંગ્રેસના બળવાખોર નેતાઓની સભ્યતા પહેલાથી જ વિધાનસભા તરફથી રદ કરવામાં આવી છે. દિલ્હીમાં ધર્મશાળાના સુધીર શર્મા, સુજાનપુરના રાજેન્દ્ર રાણા, લાહોલ સ્પીતિના રવિ ઠાકુર, બડસરના ઇન્દ્રજીત લખનપાલ, ગેગરેટના ચૈતન્ય શર્મા અને કુલહેટના દેવેન્દ્રકુમાર ભુટ્ટો ભાજપમાં જોડાયા છે. મિત્રો, ભાજપમાં નવા નેતાઓના જોડાવા દરમિયાન કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુર, પૂર્વ મુખ્યમંત્રી જયરામ ઠાકુર અને હિમાચલ પ્રદેશ ભાજપ અધ્યક્ષ ડોક્ટર બિંદલ સાથે કેટલાક અન્ય નેતાઓ પણ હાજર હતા. મિત્રો, ભાજપમાં સામેલ થયેલા નેતાઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ ઉપર પોતાની આસ્થા વ્યક્ત કરી હતી. મિત્રો, હિમાચલ પ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી જયરામ ઠાકુરે એવો દાવો કર્યો હતો કે દેશમાં ત્રીજી વખત નરેન્દ્ર મોદી વડાપ્રધાન બનવાના છે અને આ સાથે જ હિમાચલમાં પણ ભાજપની સરકાર બનવાની છે.